જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ગરમ ખીચડી. નેપાળની અંદર પૃથ્વીનારાયણ શાહ નામના એક પ્રજાવત્સલ રાજા થઈ ગયા. એ વખતે તે પ્રજાનું ખૂબ કાળજીપૂર્વક ધ્યાન રાખતા હતા, પરંતુ તેમનો સ્વભાવ ઉતાવળિયો ખૂબ હતો, એટલે ગમે ત્યારે ઉતાવળમાં નિર્ણય લઈ લેતા. આથી રાજ્યને નુકસાન પણ જતું હતું. એક વખતે તેમણે નક્કી કર્યું કે મારા રાજ્યનો વિસ્તાર મારે વધારવો છે. ઉતાવળમાં એકદમ નિર્ણય લઈ લીધો અને નક્કી કર્યું કે આપણા રાજ્યની થોડુંક દૂર રહેલું એવું કાંતિપુર નામનું રાજ્ય એ આપણે જીતી લેવું છે. પરંતુ કાંતિપુર રાજ્ય ખૂબ વિશાળ હતું અને શક્તિશાળી હતું, અને રાજાએ ઉતાવળમાં નિર્ણય લઈ અને સેના લઈને કાંતિપુર ઉપર હુમલો કરી દીધો. પરંતુ યુદ્ધની અંદર પૃથ્વીનારાયણ હારી ગયા. સેનાને ભાગવું પડ્યું, રાજાને પણ ભાગવું પડ્યું અને રાજા છુપા વેશે જંગલની અંદર જતા રહ્યા. તેમને ખૂબ દુઃખ થયું. જંગલની અંદર ભટકતા ભટકતા એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હતા. દાઢીને મૂછ ખૂબ મોટા થઈ ગયા. કોઈ તેમને ઓળખે એવું હતું નહીં. જંગલમાં તેમને ખૂબ ભૂખ લાગી. કકડીને ભૂખ લાગી એટલે ભૂખ દૂર કરવા માટે તે કોઈ સ્થાન શોધવા લાગ્યા. એવા જંગલની અંદર એક નાનકડી એવી ઝૂંપડી હતી. આથી રાજા ઝૂંપડીએ પહોંચી જાય છે. તે ઝૂંપડીની અંદર એક વૃદ્ધ સ્ત્રી હતી. એ આગંતુકને જોઈને તેમનું સ્વાગત કરે છે અને મહેમાનને બેસાડે છે. તો રાજા કહે છે કે મને ખૂબ ભૂખ લાગી છે, તમારે જે કંઈ બન્યું હોય એ મને આપો. આથી પેલા વૃદ્ધ સ્ત્રી રાજા માટે સરસ મજાની ખીચડી બનાવી દે છે. ગરમા ગરમ ખીચડી રાજાને આપે છે, પરંતુ ભૂખ એટલી લાગી હતી એટલે રાજાએ સીધો જ હાથ ખીચડીમાં જવા દીધો. રાજાને ખીચડી ખૂબ ગરમ લાગી એટલે હાથ છે એ ઝાટકવા લાગ્યા અને જોરથી બૂમ પડાઈ ગઈ. આથી વૃદ્ધ સ્ત્રી બહાર આવ્યા અને કીધું, ખમા ખમા, તમે પણ પૃથ્વીનારાયણ રાજા જેવા મૂર્ખ લાગો છો. પોતાનું નામ સાંભળી એમને માજીને કહ્યું કે કેમ હું એવો લાગુ છું? ત્યારે માજીએ કહ્યું, જુઓ ને, પૃથ્વીનારાયણ રાજા પોતાનો રાજ્યનો વિસ્તાર કરવાનો હતો, પરંતુ ઉતાવળો નિર્ણય લઈ અને શક્તિશાળી રાજા સાથે યુદ્ધ કર્યું. સૌથી પહેલા તો તેમને નાના નબળા રાજ્ય ઉપર જો હુમલો કર્યો હોત તો એ જીતી જાત. એમ તમે તે જો આ ખીચડી ફરતા ફરતા કોર પરની ખાધી હોત ને તો ગરમ ન લાગે, પણ તમે તો સીધો જ વચ્ચે હાથ નાખ્યો એટલે ખીચડી ગરમ લાગી. આથી રાજાને પોતાની ભૂલ સમજાઈ ગઈ. માજીને આગળ હાથ જોડ્યા અને કહ્યું કે માજી, એ જ પૃથ્વીનારાયણ હું પોતે છું. તમારી વાતથી મને સમજ મળી કે ઉતાવળો નિર્ણય કરવાથી હંમેશા નુકસાન જાય છે. હું પણ આ ખીચડીની જેમ જ હવે કાર્ય કરીશ. રાજાએ પોતાની સેના ફરી વખત સંગઠિત કરી અને નાના નાના રાજ્યો જીતવા લાગ્યા. અને એક સમય એવો આવ્યો કે તેમને કાંતિપુર નામનું રાજ્ય પણ જીતી લીધું અને પોતાના રાજ્યનો ખૂબ મોટો વિસ્તાર કર્યો. આમ ગરમ ખીચડી પરથી પણ તેમને બોધ લઈ અને પોતાનું રાજ્યનું નિર્માણ કર્યું અને નેપાળની અંદર આજે પણ લોકો તેમને યાદ કરે છે.